હે કળવા વેલાની તુંબળી નિત ગંગાજી મોનાય, અંતરના પડદા ખોલ્યા વિના એ તો કદી ન મેઠી થાય બોલો રોમાધણી. એવો હંસલો ને બગલો રંગે રૂપે એક છે જી, એ જી એની આહાર થકી ઓળખાય રે.
આમ તમને કોઈ ચિંતા જેવું છે કે નહીં?
આ આ હું સાપણ હવાર હવાર હું તો કોથળા વાર સોની મોની કંટાળો લાવડાવે.
હવે કોઈ તમને કોઈ ગાવા લઈ જવાનું નહીં. પણ તમને કોઈ ચિંતા જેવું છે કે ના? આ અમાર મોમેરાન થોડા દાડા બાકી છે.
અલી મારા હાની મારા હાની ચિંતા.
પણ ભોણાન મોમેરું આવી છે, લગી રે આમ ટાઢું પાહું ના રાખો, હમણાં દાડા તો ફટ દઈને જતા રહેશી, ખબર નહીં પડો. આમ ચમ બેહી રહ્યા છો તમે ઉઠો એવા?
એટલે આ મોમેર તો મારી માની છોકરાના આખું ગોમ વિહાર કરી દેશે કે ના ભાઈ, બે ભાઈઓએ ભર્યું મોમેરું કે ભોણાનું.
ઓહો, તમારા નેના ભાઈ કિયા મેઠા ભાઈ નું કે હવે ઉતા કરીને કોમ પાલવાન કરો, બધું હરવા જવું તો દાડા જતા રહે, ખબર નહીં પડો.
તારો ભા મેઠો તો મારો ભાઈ લખમણ જેવો મારો ભાઈ છે મેઠો.
ખબર છે?
આખા ગામમાં મારે કોઈ એમ ક્યાં કરે બે ભાઈ છે, રામ લખનની જોડી છે મારે.
હારું તો ઊભા થજો હેડો.
ઊભા થયું એટલે અત્યારે જવું છે
અત્યારે તમે યોન કિયા કે હવે પાલવાન કરો હડ હડ, અને આ જે આયોજન કરવાનું હોય ને, જે દાડે જવાનું હોય ઓરવા બધું એ નક્કી કરો, એટલે બધાને કોમ પાલતા ફાવો. બીજોને કોમ હોય કે ના હોય તાણ
એ વાત સાચી. કે યાદ હોય તો એને યાદ રાખ.
યાદ રહે ને બીજોને આપણને કહેતા ફાગવી આયરા દાડા જવાનું છે આપણે ઓરવા.
હા તો મિલ કોથળા મિલ હેડ, આપણે બે જણા જતા કહેતા છે એટલે વળી એટલું કહેતા તો એને કોઈ મેલવા પૈસા આગા પાછા કરવાના હોય તો ખબર પડે કે
પૈસા ને ડોહા દાડા જતો કોઈ વાર નહીં થતી.
તો અમારા પૂછ.
અહીંયા ઘરમાં પહેરી રાખા બસ આખો દાડો ટ્રેક્ટર પડી રહ્યું થાય તો દેખાતું જ નહીં ઓને.
હું છે બાપા, હું છે?
પોથો પાડે રહો બાલોમાં હાથ ફેરવેલા. પેલું ટ્રેક્ટર તારો ભા બે મહિનાથી ઘેર પડી રહ્યું છે, કઈ ઓર્ડર આવ્યો છે લ્યા?
પણ બાપા મુયા હું કરું? કોઈ બોલાવો ના તો ભાઈ ઈવન કોઈ જોરે એમ કહેવાનું કે હું તમારે ખેતરમાં હેડી નાખું.
કોઈ ગામમાં બોલાવતું જ નહીં.
ઓ કોઈ બોલાવ હોમો મળે બોલતું નહીં મન તો કોઈ.
ના શું બોલાવ હો માં તો આમ છાતી માં પકડીને બે લે બે લાફાન કી એકલા બોલાવાય. ટ્રેક્ટર બોલાય મારું હેડવા, કેમ ના બોલાવા?
બાપા એક તો આ તમારો સ્વભાવ,
દાદાગીરી કરવી પડે. તારો ભા ગોડો હમુરદો.
આ તમારો સ્વભાવ એવો છે એટલે જ કોઈ બોલાતું નહીં ગમમાં હેડવા.
મારા સ્વભાવની શું વાતો કરે છે? તારામાં ઠેકાણો નહીં, તારામાં ભલી વાર નહીં.
આ
ના શેમ બોલાવા લ્યા?
લાયા તાના હપ્તો ભરો કાઠો પડી જાય છે.
ટ્રેક્ટર જૂનું કઈ નાખ્યું એમનેમ ડીઝલ બાળ્યામાં ને બાળ્યામાં. લોકોના ક્ષેત્રે એમનેમ હેઠો પર ઓટા મારું છું ટ્રેક્ટર લઈ લઈ. એક ઓર્ડર મળે છે તારા લીધા
અને કોકના અને કોકના જોડે સારું રાખો કે તે કોક બોલાવે. તમારા લીધે મને કોઈ બોલાવતું નહીં.
મને કે ચાલ્યા
તમારો સ્વભાવ કૂતરા જેવો છે.
તો પણ ડીઝલ લે હેડ. હા છોકરા થઈને મને કૂતરો કીધું, શરમ નહીં આવતી તને?
એક ઓર્ડર આવ્યો છે તે ડીઝલ ભાઈ ચાલુ થઈ રહ્યું છે, લઈ આવો હેડો. અને એક કામ કરો, એ શાનું પડ્યું ટ્રેક્ટર તે પેલું સાફ કરી દો થોડું હેડો. એટલે હું ડીઝલ લાવીને પણ વેળી પછી એક ફેર આવ્યો છે ઓર્ડર, એક એટલો પૂરો કરી આવું વળી.
પેલો પેલો કનો સર્યા, પેલો કનો છો ઉતર.
રવા દે છોકરો રમવા દો કે પછી
એ પભલાન છોકરો નાના આખો દાડો એ ટ્રેક્ટરની સીટો તોડી નાખે સાપ. ઘેર શેઠની તો ખબર રાખ લ્યા.
છોકરો હું કોઈ ટ્રેક્ટર ઉપાડી દઉં ઘેરથી?
ઉપાડી ના જા પણ એ કોક લીટું બીટું પાડે તો લોસો પડે.
સ્વભાવ સમુદ્ર સારું નહીં.
તું જાન હેડ કે કોઈ બોલાવતું નહીં.
એ ટ્રેક્ટર સાફ કરી દો, હું આવું. પેલું ટ્રેક્ટર સાફ કરી દો, હું આવું ડીઝલ લઈને.
કરું સુધા ઘરમાં પહેરી રથે ને એમને કોણ ઓર્ડર આલે લ્યા? નહીં ટ્રેક્ટર સાફ કરી આવવા દેજે. ઓર્ડર તો એ કઈ આવતો નહીં, એમનામ સાફ કરી કરી મેલી રાખવાનું થાય.
ઝડપી જવું પડશે. ટ્રેક્ટર ધૂળ ધૂળ થઈ જાય, ટ્રેક્ટર એટલું ફરસ, પાછું ધૂળ ધૂળ જ થઈ જાય છે.
કીધું ડોહા, કીધું નાસ્તો બાસ્તો કર્યો?
હા, હવે નાસ્તો હાલ નહીં કરો, તને નહીં ખબર હાલ આપણા કેટલા ઓર્ડર આવે છે.
અરે વાત સાચી, ઓર્ડર આવું પણ ખાવા પીવામાં તો થોડું ધ્યાન આલો. આખો દાડો બસ ઓર્ડર ઓર્ડર ઓર્ડર.
અરે ડોશી, ખાવાનો તો ઘણો સમય છે, પણ આખા ગામમાં તને નહીં ખબર કે આપણું ટ્રેક્ટર કેવું ચાલે છે? હા
વાત સાચી છે. અને હું કહેતી હતી, આગળ પેલા બોણાનું મોમેરું ભરવાનું છે, ખબર છે ને?
હા, અરે એ તો મને ચિંતા નહીં, પણ આપણું ટ્રેક્ટર કેવું ચાલે છે ને અમુક ને ત્યાં કેવું છે ખબર છે? ટ્રેક્ટર લાયા વર્ષો થઈ ગયા, હજી હપ્તા બોલો પૂરા નહીં થયા.
અરે તમને તો ચિંતા નહીં, પણ મને બહુ ચિંતા છે. આ મહિનો વાર છે ને મોમેરામાં બધી ઓરવાનું ને બોરવાનું કેટલું છે બધું હને પોકી વરાય.
કોઈ ચિંતા કરવાની નહીં, કોઈ નહીં, શાંતિ, તમે ઊંઘી રહો. એ મારો ભાઈ છે ને કળવો, એ અમારે કોઈ જોવું પડે એવું જ નહીં. અમારા બેની જોડી એટલે રોમ લક્ષ્મણની જોડી જોવો.
વાત સાચી, પણ આપણે અત્યારથી થોડું થોડું તૈયારી કરતા રહીએ ને તો મોમેરું આવે એટલે જોવું ના પડે.
અરે ચિંતા ના કરે તો મારો ભાઈ છે ને કળવો, એ બધું તૈયારી કરીને જ બેઠો. એને તો કોઈ કહેવું પડે એવું જ નહીં. કાંટા દે રહ્યું મોમેર ઉપર ત્યાં.
હા રેડા તાણે હું.
પણ હું કહું છું, આપણા ટ્રેક્ટર છૂટું થઈ ગયું ને, હા, અને હજી તો લોકો લોન ભરે છે.
હા થઈ ગયું ને.
જૂનો ટ્રેક્ટર થઈ ગયો ઠોસરો.
એ તો ડોહા તમારો સ્વભાવ સારો છે ને એટલો.
ના ના, મારો બેટો છો કે મેણો મારે છે, જૂનો થઈ ગયો જૂનો થઈ ગયો છે, મારા ગામમાં ઓર્ડર મળતા નહીં. અને હા ખા આમ આમ રીતો એવી આવે છે ને કે આમ ટ્રેક્ટર સુધી બાળી કૂટું, પણ મારો બેટો કેસ થાય પાછું નોમ મારું પડે.
ડોશી છે ને એ તો આપણા જેવું હોય રીએ ને એવું રહે, સમજે? નવો એક ઓર્ડર આવ્યો છે, પાંચ વીઘા હેળવાન છે, કે મેઠાભાઈ તમારું ટ્રેક્ટર તો હો, બીજાનું કોઈ નહીં જોતું કે તમારે હેળો તો સારું
એ તો ડોહા તમારો સ્વભાવ સારો છે ને એટલે.
<laughs> સ્વભાવ સારો ને એ પ્રમાણે રહેવું પડે, સમજે? અને તું મોમેરાન કી છે ને, મોમેરાન જો મારી વાતો પર કોઈ ચિંતા કરવાની નહીં. અમે છે ને મોમેરું તેવું ભળશું ને આખું ગોમ જોતું રહી છે આપણી બુનના એ ભોણાની, અને ઓય જોતા રહી છે લોકો.
એવું
<laughs> અને ટેટા ફોડવાના છે અને ફેટા બંધવાના છે.
મારી માની સગન, તમારા ફેટા નહીં, તમારા તો હું ટેટા ફોડ્યો અને એવા ટેટા ફોડ્યો ને તો આમ આખું ગોમ જોતું રહી જાય.
હેરે હેરે વાળા ટેટા લાવવા, મોટા ફટાકડા લાવવામાં એક અડધો કિલોમીટર હેરે વાળા લાવવા છે.
કશો વાંધો નહીં, આખું ગોમ જોવા સડશે. ઓમાં આખું ગોમ જોવા સડશે તમને, મોમેરું જોવા નહીં, તમને લેવાના આખું ગોમ જોશે.
ડોશી ચકલી ટેટા લાવવા છે.
એવું
ઓવા ઉતળી બોમ્બ લાવી દે.
અને પેલા સાફા લાવ્યો.
હા સાફા એટલે ટેટા તો બધું લાવવાનું જ છે ને. ચકલી ટેટા ઉતળી બોમ્બ બધું લાવશું. અને જો અમે બે ભાઈઓ છીએ ને, મોમેરું ભરવાનું કોઈ ચિંતા જ નહીં. રોમ લખણની જોડી છે ને, કોઈની તાકાત નહીં કે આવું મોમેરું ભરી શકશે. અને અમારે રાખશે એવો તને નહીં ખબર.
ખબર છે, પણ આ તો તમારા ટ્રેક્ટરના ઓર્ડર હોય કે એટલે મેં કીધું.
પણ હું શું કહું છું, આ તો અમારે જીગર હું નસીબ હારો કર્યો છે ને હું કરમ હારો કર્યો, એ બે ભાઈઓને મારા રાગ છે.
હા,
નગર હતા તો ઘેર ઘેર છે ડોશી, ઘેર ઘેર છે ડોશી.
વાત
હમ જોકું અને રાગ નાના આખા ગામમાં આખા ગામમાં એક ઘર એવું મેલ્યું નહીં એટલે જો બે ભાઈઓ ભેગા બેઠા, મારા બે મારા બેટા હજી ગયો માં નહીં. કશો વાંધો નહીં, કશો વાંધો નહીં. રાગ તોડાવવાની તો એવોર્ડ લીધેલા છે લ્યા મુઈ, રાગ તોડાવવાના એવોર્ડ લીધેલા, ડિગ્રી કરી છે, ડિગ્રી લીધી છે, ચાર વર કોર્સ કરે. મારી માની શોખન એવા જુદા પાડો ને કે એકબીજાના લાકડા ના જો, લાકડા ના જો તમે. અને મોમેર તો ભરો, મોમેર તમે પણ છો ને ટેટા હું તમારા ફોડે ભરો. હું જોઉં છું મારા નાના ટ્રેક્ટરના ટ્રેક્ટરના માની શોખન ઉધેવાઈ શ્વાસ નહીં લઈ એક તું ટ્રેક્ટરના જો કયો ને કાલે તારે ટ્રેક્ટર લાય તો હપ્તા ભરીને છૂટું કરી નાખ્યું.
ડોશી મારા વિચાર છે ને ઓના શેરી બીજું નવું ટ્રેક્ટર લાવી આપણો. આ કાતરી છે ને આપણે નવું ટ્રેક્ટર સોડાઈ દઈએ, બરોબર?
એના કરતા ના તો ડોહા એક ગાડી લાવો.
એ તો લાવીએ છીએ.
એવું
એટલે જેવું ભાઈ
મેઠાભાઈ હું વાતો કરતા તાન?
શું છે કે એ તો મારું છે ખબર છે, આ ડોશી કહે છે કે બીજું ટ્રેક્ટર લાવી મૂકું, લાવીએ. હવે આ તો છૂટું થઈ ગયું મારે.
ઓહ
અને આ મોમેરાની વાત છે તે કહું છું, પછી ટાઈમ કાઢીને પાછા આવજો હો.
હા હા, આવશું ને આવશું.
હું કીધું અરે અમે મોમેરું ભરીએ કળો બેન બે જણા જોજો ને, આખો ગોમ જોતું રહે ત્યાં અમારે બુન્ના એ બધો જોતો રહે.
જોશે, આખું ગોમ જોશે.
હા હાર્યો જોતો રહી ગયો. હા
હા હા, જોશે.
કીધું શિવભાઈ,
ભોણા છે ને ત્રણ લક્કીઓ કરાઈ, ત્રણ લક્કીઓ અને દસ હજારના તો ટેટા લાયા છે.
હમ
ખાલી જોતા રહી જાય, એક ને એક ભોણો નહીં મારે.
તાણ
ફોરવા પડે, ફોરવા પડે, ટેટા તો ફૂટી જશે.
હા બોલા બોલે અને ફેટા તમારા બંધાવાનો ફેટો એટલે બંધ્યો પાછા.
હમ હા હા, ફેટા બંધાવો, કશો વાંધો નહીં, ટેટા તો ફોડશું.
શું કીધું? હા હા, એટલે પાડોશી એટલે સારું લાગે થોડું હો.
હા હા, આવવાનું.
શું કીધું? લે
કીધું શિવભાઈ, તમારે કીધું કેટલા હપ્તા બાકી છે?
આવો ભાભી. બધા નહીં, પોચ
એ હું કઈ ચિંતા કરજી તો ભરશી એટલે આયા છે તો હું કેવું?
એટલે આપણે પૂછ
પોચ.
હા
આપણે પૂછવું પડે, એ તો ભરાશ ભરાશી તમે.
હા, પોચ. ભરી દઈશું અમે રાગ રાગ.
એ તો ભરાય. અને એવું વાત બધી ના ભરીએ કોઈ, હું તો કોઈ ખોટું ઇજ્જત જાય એવું ના કરતા પાછો.
હમ.
લે આવો ચા પીવા આબુ તો.
ના ના, ચા હમણાં જ પીધી.
હા.
લોકો બોળી બોળી ભાભી ઘણો મોટો ઠોલો થઈ રહી છે ને, કે છે કેટલા હપ્તા બાકી છે? બોડાળ અમાર ગમે જેટલા હોય તમારે શું લેવા દેવા? ના ના, જો કે હેઠા પાડોશી સોમલો ને ગામમાં લોકોનો ટ્રેક્ટર બોલાવે, અમારું આ ઘરો ઘણા પડી રહ્યું છે, ધૂળ ખાય છે. એટલે અમારું ટ્રેક્ટર નતું, અમારું નતું, ગામમાં ની બોલાઈ આવે છે મારા બેટા. કશો વાંધો નહીં, એમનામાં ઓટો તો મારી આવ ગામમાં. લાહે.
મેં તો સીધર જાણીને તમને સેવિયા, મારા યમૂલક મંડપની માં જીવન ભલી જાગી.
હા, મારી માની છે જબરજસ્ત ભજન ઉઠાયું છે.
અલ્યા કળવાભાઈ, આ પોણી ખાતર નાખીને પડી દઉં કે ડોમાં બોધ.
હા હા, પોણી વાળા.
હમ શું હેડ્યા છો તે
ના ના, બરોબર ભાઈ કાઢો. હું અમાર ભાઈ પાણ જઉં છું.
મેઠાભાઈ પાન?
ઓવે, આ થોડો અમારે મારા બુનના ભોણિયાને મોમેરું નહીં ભરવાનું, તાણ આ મહિનો જ વાર છે આમાં.
ઓ વિવાહ આવી ગયા?
એટલે હું કહું પેલું વાહણ બાહણ છે, પેલું કપડો બપડો
હાલથી આપણે કરીએ તો.
ઓરીને મેલ લે તો
હા
હા, એટલે ભાઈ ના પોરે મોરી સગવડ કરી મેલ્યું હોય તો સારું
એટલે એને હું જણાવતા હું કે
સારું સારું ભાઈ, તમારા બે ભાઈઓને ગોમમાં રાખશે ને એવો તો શોય નહીં.
ના, અમારે તો રોમ લખણ નહીં તું.
રોમ લક્ષ્મણની જોડી અને આ ભોણિયાને કા કુંવાસીને આલેલું કળવાભાઈ શોય નહીં જાય.
હમ
ખાટા ભાઈ લડાઈ કરીને હું કરવાનું હવે? બે ભાઈ નેનપણથી છીએ તે છીએ, લડાઈ શું કરવાનું કયો?
ના જાણે ભાઈ છે ને.
અને હું તો કહું છું તમારે પેઢી પેઢી આવો રાગ રાખજો.
તાણ આપણો કા લડવું પડે.
અને જો અત્યારે તો ગામમાં હગા ભાઈ આમ હોમા હોમા મળે એ બોલતા નહીં, તમને ખબર છે ને?
સાચી વાત. તાણ
તાણ પછી ના ના ભાઈ હો, રંગે સંગે અને વટકે સાથમાં મેરું પરો.
હાચી વાત, એવું જ કરું, આખું ગોમ જોતું રહે એવું હોય.
હા હા, અને તમારો
આ છે વચમાં ટાલો પડે છે તમે.
એ પાઇપ લઈ નાખીએ એટલે
આ વળી ઓ પેલા કોંતીભાઈને નાખી હતી.
હમ
હવે આપણા સારો સંબંધ એટલે ના ના પડે કે
અમાર તો અમાર તો એક ના એક નણંદ છે એટલે રંગે સંગે જ ભરું જ મોમેરો.
આપણે કોક દાર જરૂર પડે.
શું કેવું ડોહા?
કશો વાંધો નહીં, ભરો. અને તમારે તો ગામમાં બોલબાલા છે
હમ
તાણ
કે બે ભાઈઓનો રાગ એટલે અને બીજો તો તમે જોવો છો ને ઓછો ના ખાર, મેં આમ હોમા માણું તો કાતરિયો ખોય છે
હમ
હા શી વાત.
સાચી વાત.
તાણ બસ. ના ના જી આવો.
ના ના અરે એટલું કરો હળો.
હા અરે
આવજો મોમેરામ કેવડાવશું.
અને ઓ પાછા જો ભૂલી ગયું.
આવશું આવશું,
હા
આ અત્યારે કીધું પછી તો કે
પણ આ તો કીધું ના,
પેટો બેટો બંધીને આગળ બેહવાનું પાછું કીધું.
કશો વાંધો નહીં. તમારી બુનનો ભણો એ અમારો ભણો.
હમ
એટલે
અરે અમે આવી જ જાઉં બસ. જો
હા આવી
આખા
હા
જવું.
પરિવારને લઈને આવજો.
કશો વાંધો નહીં. હા હા હો.
હા.
ખરેખર ભાઈ ગોમમાં રાગ હોય તો આ કળવાભાઈ ને મેઠાભાઈ બેહવાનું ભાઈ ખરું. ભરો ભરો મોમેરું. હા.
હરીના લાલ રે.
બાપા લે બરો ડીઝલ વેડી કરી હેડો. હું જી આવું પેલા નહીં કે ફેરો આવ્યો તો એટલું
કલાક જો લે, આ ડીઝલ લેવા જો તો કલાક છો.
તે લાઈન હતી કન,
વટ પાડવા વટ પાડવા નીકળવું હતું પણ મોય ડીઝલ જ નતું, હું લઈને જાય? સાફ કરી પછી પાછો આવ્યો.
પણ એ તો હું લઈને જાઉં, તમારે શું જવું લઈને? અને આવું કરો છો?
ગુંદ લગાવું છું.
મગજ જેવું છે કોઈ સાયકલ ચેનમાં જ ગુંડ લગાવાય?
અલ્યા અલ્યા ઓઇલ નહીં તે તાન ગુંદ લગાવી દઉં હું મેં કે
ઓમ નોમ તો ભિખારી થઈ જવું.
ભિખારી તો તમે કર્યા ભિખારી તો. અને ઓમ ઓમ થોડી કોક શરમ કર, શરમ કર. આ પેલું ટ્રેક્ટર કાટ ખાચલ્યા પડ્યા પડ્યા પેલા મેઠીઓની બાજુમાં જો મેઠિયા યોન જોઈને તો કોક શીશ એ બોડાલને નવું ટ્રેક્ટર લાયા હતા, એક તો છૂટું કર્યું અને આ ખાતરી બીજું લાવવાનું કીસ. હું કોક કોમ ધંધો કરો. ટ્રેક્ટરો આમ ગોમમાં કોકને પૂછે લ્યા, હોમતી પૂછે કે મને હેડવા બોલાવું તમારે ટ્રેક્ટર
એ પૂછવા ના હોય, અમારે તો ઘેર કહેવા હોય આપણને, આપણો સભા સારો હોય તો. ના ના,
અસલ તો છે, હું ખોમી છે? અરે તારામાં જ દોષ છે બધું.
શું કોઈના જોડે સારું રાખ્યું છે?
બધા સારું છે આખા ગોમમાં. અને આ જો ઘરા ગાડી ભાઈ પેલો સોમલો આખા પેલા ગોમમાં ટ્રેક્ટર બોલાવી શેડાયું ડગડું આપણું એ હોબું પડી રહેતો નહીં દેખાતું. તારા લીધો તો હરખું શેડતો જ નહીં હોય લ્યા, હરખું શેડતો જ નહીં હોય શરમ વગરના.
તમારા લીધા તમારો સ્વભાવ સારો નહીં એટલે. ના ના, હું એ કંટાળું. આ પાડોશી મળે તો એ ખરાબ ઓછો છો એ હો કે લાવતા આપણા ઈવોને એ ઈવોને જે કોમ કરી છેલો ઈવોને છેલ્લો ઓર્ડર આવું જોઈએ હેડવાના જોતે બધું. આ બીજું ટ્રેક્ટર લાવે, ઇંધમ લાવતા હોય ટ્રેક્ટર
આપણું કોક બોલાવે એવું તો કોક વિચાર, આપણું કોક બોલાવે એવું. અને એ જાહો જલાલી મોમેરું ભરવાડા જો
તે ભરું ના ભરું
રાતી ઉઠીને પંચર બંચર કઈ નાખતો હોય તોય મને પોહાય, તોય પોહાય.
શકા શકા વિચારો હારા છે તમારા.
એનું ટાયર પંચર કરી દઈએ, એ રહ્યો હવામાં હેડવા જવાનો ઓર્ડર લીધો હોય તો એ રહ્યો ઘેર અને આપણું ટ્રેક્ટર ફટલે મોકલે. બુદ્ધિ વાપરો લે, તમે બુદ્ધિ વાપરો.
એ તો અમલો અમલો ધણી ઈવોને જ બોલાવે. વાંધો નહીં, પંચર કરીને તમે મારા તમે તમારે હેડવા, તમે જ આવો હેડવા. આપણને ના બોલાવે બાજુમાં સ્વભાવ જુઓ કોકનો. આ તમે બધો તમે મૂળ બાળો છો બધો.
તારા મોય છે સુકાર નહીં બનતા.
ના ચાલશો મેં પેલી ટ્રેક્ટરની.
મોફળી હજા એમને ગોમો અટાણ મારવા ના જતો, ખોટું ખોટું ડીઝલ બાળીશ.
પંચાવન હજાર લીટર ડીઝલ બાળી કૂટ્યું. ટ્રેક્ટર હજી એક હજી તો પાંચ હપ્તા બાકી છે.
હજી હપ્તા પૂરા નહીં થયા, હું એ જ કહું છું ને તાણું.
તમારા લીધા છો ગામમાં કોઈને પૂછશે ના કે ભાઈ છેડવા બોલાવો છો કે નહીં,
હજુ તો પૂછવાની વાતો કરે છે.
પૂછવું પડે તો તાન.
આ જિંદગી સાયકલ લઈને ફરો છો, લાયા તો બાઈક એક્ટિવા કોઈ
અમન ફાવે છે સાયકલ.
એ ગુણ લગાવશો ને બગાડશો.
ઓઇલ લાવ્યો
આ તે રવા દે, પણ હું કહું બગડી જા.
છે સાયકલમાં છેડ પેલી કાઠી પડે છે, વાતો કરી છે તે.
તમારે જોમ કરો કરો નહીં મોનો મારું કીધું.
તમે મારું કીધું હોભરી છે તે હું હોભરું? હા, શરમ આવતી નહીં. બાજુમાં લોકો બબે બબે ટ્રેક્ટર લાયા, હજી આપણે એક છૂટું નહીં કરે રહ્યા. ઘરમાં પેહી ગયો માઈ
ચાલુ છો મેં કીધા
એ ખૂંટી પર આલી છે. ઓના કરથી તો તું છોકરો જ દાવત ને, મારો તો સારું હતું.
હા, ગોમમાં આપણી ઇજ્જત ના જોવી જોવો એવું મોમેરું ભરવાનું છે આપણે.
હા, અરે ચિંતા કરે ડોશી, ભોણાનું મમરું એવું ભરવાને છે ને અમે આખું ગોમ જોતું રહા અને અમે નહીં બેઠા. હું બેઠો છું, મારો ભાઈ કળવો બેઠો છે ને.
અને ગોમમાં કોઈ રહી ના જવું જોવો.
અરે કોઈ રહી નહીં જાય ને. હું તો કહું છું કેટલો સાધન મેળવો ખબર છે, બે તો લશ્કરી મેળવી મોમેરા મેળવી જો ને.
હા હા હા, બરોબર બરોબર.
હું કેવું શું આડે લે ભલે બે હવે પોણાના મોમેરું છે તો ખબર છે ને તને?
બાપા ગામમાં જાઉં છું. હોવા હોવા,
હા, એટલે એટલી તો ખબર હોય છે કે આપણા ઘરમાં થોડું ઉજાગરા જેવું રાખવાનું.
હા હોવા,
હું કીધું આ હર પણ નહીં કરવાનું વધારાનું.
હા હા,
અને ઓભાળ મોમેરું પોણાનું છે ને તે તારા જે ભાઈબંધ હોય ને બધાને કહી દેજે પાછો.
બધાને કેવું પડશે ને?
બધાને તારા જેટલા ભાઈબંધ હોય ને એટલો કહી દે. શું કીધું કે ભાઈ મારા ભોણાનું મોમેરું છે કીએ,
બધાને કહી દઉં ગામમાં આ પેટોનો તો ઓર્ડર બાપા આલવો પડશે.
એ ચિંતા કરે ને તું જજે તો તને પૈસા લે, હું જેટલા લાભ એટલા લાવી દેવાનું.
હા
શું કીધું?
હા,
હા, શું કીધું?
હા
હા
તારે ચિંતા શું કરવાની છે?
હા,
નહીં તાર બાપ
હા.
અલે પૈસાની કઈ ચિંતા કરો છો તમે, ખરીદી કરવાનું કરો.
તાણ હું
શું કેવું?
કીધું હા, તમારે નવું ધોતી નહીં લાવવાનું?
હા, અલ્યા હા ભાઈ, હા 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 મારા ભાઈ, હા
ભાઈ શું કરે છે?
શાંતિ. હા,
ભાભી
હા.
એટલે પોણી પોણી લાવો, પોણી લાવો.
મજામાં?
હા, હું વળી તારા ઘરોમાં અપમાન કરતો જ તો, તારા ઘરોમાં અપમાન કરતો તો તું આવી ગયો લે.
હા, અલ્યા હું વળી કહું સાનો બે હીરો તને હું કહું ચિંતા જેવું કોઈ છે નહીં, આ પણ આપણું મોમેરાનું આ બોઘા કર કર કરે છે.
હા
તો હું કહું તાર મેઠા બેન કહેતો આવું અને પણ તાર પણ પૈસા ના હોય તો પણ હું ભરું છું, હું કરી દઉં છું, ચિંતા કરે નહીં.
હા, અલે આ ભાઈ તું મોમેરું પર હું ભરું, આ એક જ સગા ભોણો.
હા
હા, પૈસા મારા પણ ઘણા છે અને હું વળી તાર ઘેર આવા કરી તું. હું તને કહું તારા સેટિંગ ના હોત આપણે હું કરી દઉં મોમેરું.
અલ્યા તું અંગાત રહેજે કે હું ભરી દઉં છું, હું કરું છું એમ કહું.
જો ચિંતા કરશો ને, હું પૈસા કાઢું છું, તમારે જે તોય કરજો અને વ્યવહાર તમારે કરવાનો, તમે મોટા છે એટલે. શું કીધું? બધો વ્યવહાર બુનને જે આપણે પેરવણી કરવાની હોય હગોવાલાને કુટુંબીઓને બધો.
અઢાર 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 ઘર છે ને?
હા, અઢાર જેવો છે બુનની લિસ્ટ ચાલી છે ને આપણે.
હા, તે લિસ્ટ પ્રમાણે બધો જેટલો હગો વાલો હોય ને બધાને પહેરામણી લઈ જઈ.
કે હરોમણી લેવાની, પછી જે રોકડ વ્યવહાર કરે જેવો હોય ને રોકડ વ્યવહાર કરવાનો.
ભોણાનું લઈ જઉં છું.
લક્કીઓ કીધી છે, લક્કીઓ.
નક્કી એક ટૂંકીઓ લઈ જઈએ.
હા, તે તો પેલું ઈવન હાલતા ફાવે કે દેશમાં ચડાવતા ફાવે.
હાલ તો ભાવ કે દેશમાં બીજમાં ચડાવવો હોય તો.
સાચી વાત, વાત સાચી છે. પણ બીજું કહું છું હું, કોઈ રહી ના જવું જો હો મોમેરામાં આપણે હોય એના કુટુંબના વાહના કે હગવા વાલો
તે આ દસ દાડા પછી ઓરી નાખી દે બધું.
બધું વારી નાખી. અને હું કહું છું હા બે કે ભાઈ ચાપ ચાપ એટલે આ પોણી પોણીની સગવડ કરી ના.
હો હાલે હું કહેવા જાય તને. ઓહે જાઉં. ના ના સા નહીં મેલું,
એ હોભળો, સા નહીં મેલો, અમે કેવા આયો તો
અમારું કોમ છે ઘેર.
હા,
અને શું કહેવાય, વ્યવહાર તમે કરજો. એવું ના હોય કે અમે મોટો છીએ તે અમે જ વ્યવહાર કરીએ. તમે ભાઈ જ થો કે ઓના.
અરે ભાભી, મારા રોમ જેવો ભાઈ છે, એ વ્યવહાર કરે એટલે હું વ્યવહાર કરે એમ સમજવાનું. કારણ મોટા છે તો એ જ વ્યવહાર કરી કે.
ના, પણ આપણે બેને ભેગું થઈને કરવાનું, બેને ભેગું થઈને કરવું પડે નહીં.
એ તો વાત સાચી છે કે
તાણ તું એ સોલ્લા કરજે ને હું એ સોલ્લા કરે, તું એ પેટી ઉપાડજે ને હું એ બેડું ઉપાડે.
હા, આ તો હરખી રીતે જ કામ કરવાનું.
તાણ
અને હા,
હાલ હેડો હું જાઉં.
હું લેવા આપણે પેલી કરવું.
અને હોભળો, પછી બીજું કોઈ સગવડનું હોય તો કહેજો મને હો.
હમ કશું હતું નહીં, કશું હતું ના.
હા, ચા નહીં પીધી?
સા પીવી, મારે મોડું થાય છે.
હા હા,
અરે ખેતરમાં જાઉં.
હજી અમારે ખેતરમાં જવાનું બાકી છે.
એવું છે.
ઓહો હા
ઓહો,
હા, પૈસાની કોઈ ચિંતા ના કરતો હો. અને
ભાઈ જાઉં
આવો,
પેલું વારી લઈએ દાદાળો. હા, કશું વાંધો નહીં.
તો દાડા બીજો ટાઈમ કાઢું.
એ તો ઓટો મારી જવું એટલી વાર કઈ
હા
હા હા હા
જવું કા દાડા જવાનું છે.
અને ટાઈમ મળે તો મને ટેલિફોન કરી દો.
બે હો.
હા હા હા, લે જોયું ને, તું ચિંતા ચિંતા કરે છે.
હા
જો મારો ભાઈ ઓમો ના આવે કેવા કે પૈસાની કોઈ જરૂર છે?
પણ ડોહા મને તો ચિંતા હોય કે.
અરે હા, અમે રોમ લખમણની જોડી છે, એ મારી ગજ બધી જોણી જાય, રીત જોણે છે કે ભાઈના પાણ છે કે નહીં. હું એની રીત જોણી જઉં છું.
હા લેવડો ખાઈ લ્યો.
ખાવું કાટ લે ફોન લે.
આ મેઠિયાનો ભાઈ આવે છે કડવો. ના મેઠિયો કહેતો તો કે જબરજસ્ત મેરું ભરું. આજે મોકો મળ્યો છે માની શકણ બેવાન એવા લડાવ એવા લડાવ ને તે મોમેરું તો મોમેરું પણ ભેગા ના બે એક. કશો વાંધો નહીં, ઉભા રહો.
હવે જો પંદર દાડા શેરી એ લુગડો અરતાઈએ અને દાગીના તો મોમેરા બે ત્રણ દાડા વાર હોય કેટલા લઈ આવ.
વાહ ભાઈ, હું બીવરાવો છો તમે?
કળવા ભાઈ
તમે બીવરાવો, હું તો ઊંધું કરીને હેઠતો હતો.
શું જ્યાં કીધું?
હા મારા ભાઈ પહાડ મેઠા ભાઈ પહાડ જોતો. આ મારા મોમેરું ભરવાનું છે કે ત્યાં બે પંદર દાડા આમ કહું વરવાનું બોરવાનું કરીએ એટલે થોડી તૈયારીઓ બૈયારીઓ કરીએ.
ઓહ
અને મારી માની શકો ને આખા ગામમાં વટ પાડવાનું છે મોમેરા.
હમા સર,
અને આવજો પાછા સાફો બાફો બોજીને આગળ બેસજો મંડપમાં.
અમે તો આવશું પણ હોભળો, પૈસા નહીં તમારા પાસે?
હા શું ને
પૈસા નહીં કોઈ કોઈ ભિખારી સંભળો છો વાતો ગામમાં હોભળું છું હું.
કોણ કે છે આવું ભિખારી?
ગોડા ગોડા, મારી માની છોકરા આખું મોમેરું હું આખું એકલો ભર્યું હું.
અલ્યા બીજું કોણ કે કળવા ભાઈ, બીજો કોઈ ગામમાં તો કોઈ તાકાત નહીં વાતો કરે.
એ તો રીસે રીસે બળવા વાળા તો બળે જોઈ ને. આ તો અમારા બે ભાઈઓની રામ લખનની જોડી છે કે એટલે બધા હાડીઓ કરવા વાળા હોય.
એ તમારો ભાઈ જ તાન તમારા પગ કાપસ
હા,
મારો
તમારો ભાઈ. આ મોમેરું તમે આદમી બેઠા છો કે મેઠો આખા ગામમાં ફરી ફરી વાતો કરે છે કે તો કળવો તો ભિખારી છે ને કળવા પાસે એક રૂપિયો નહીં, મોમેરું હું ભરું છું.
હમ
ના હોય,
ગોડા, મારો ભાઈ કદી કદી જિંદગીમાં ના કે કહેતો છે.
હોભળો, આ વાત મારા ઘણા દાડોથી કરવી હતી પણ કીધું હારું ભાઈ ભાઈ અમો ખોટો ખાર પે હ એટલે. અને હું તો મારો તો પાડોશી છે, મને ખબર હોય એટલે બીજા કોઈનું હોય નહીં. મારા પાડોશી રોજ હવામાં ઉઠા ને,
મને થોડું મનાતું નહીં.
હા, મને નહીં મનાતું.
રોજ હવામાં ઉઠા ને તમારા નોમની નંદા ચાલુ કરે અને આખા ગામમાં ફરી ફરી ગામમાં કોકનું પૂછજો ભાઈ, ખોટું લાગતું હોય તો, હું ખોટું બોલતો હોય તો ગામમાં કોકનું પૂછજો
ના, કોઈ એમને ખોટું તો ના કે. વાતો કરી હોય તાને આપણે વાત મળે.
કે કડવા પા.
મારી માની શકો વાત હારી મને થોડો બેહસ તેમાં મને કહેતો હતો કે હું એકલો, આ તો મોઢા મેઠું બોલે છે તાણી,
હા હવે ભાઈ તો હવે તો આ બે ભાઈઓનો પ્રશ્ન છે.
તો પાછળથી વાતો કરે છે.
પણ મોઢા ઉપરથી નહીં લાગતું એવું કરે એવું.
અને પાછો હું કે ખબર છે,
મારા ભાભીએ કદી બોલે એવી નહીં.
જહ બધો લેવાનો છે મારે, મોમેરાનો જહ બધો મારે લેવાનો છે. મેઠો ભાઈ એમ કહેતા કે કળવા પા તો હું છે કળવો કે મોમેરું ભરે. અને ગામમાં તો ફરી ફરીને એ વાત.
તેમાં હું કહેતો હતો
અને કોક ટ્રેક્ટરે પાછું બીજું છોડાવ્યું, ટ્રેક્ટરે બીજું છોડાવ્યું.
સોડાવતો ટ્રેક્ટર.
ભાઈ આ તો જો મારે કહેવાય ના, પણ આ તો હારું તમારા નામની ખોટી વાતો થતી હતી એટલે હું તમને ખાલી કીધું માટે. હા અને હોભળો, મારું નામ ના લેતા.
હા, એ તો સાચી વાત છે.
અમારું છે રોજ પાડોશીમાં રહેવાનું, ખોટું મારા ઘેર ઝઘડો કે એટલે ધ્યાનમાં લેજો મારા ભાઈ. શું છે હે ના હોય તો વીઘો આડું કરો અને રૂપિયા આલો મમેરામાં, નકર ખોટું નામ બદનામ કરશે તમારું. ભાઈ આ તો મારી ફરજમાં આવે એટલે કીધું. જો આવજો તાન.
મારી માની છોકરાને કશો વાંધો નહીં ડોશી. મેઠ્યો પાછળથી વાતો કરે છે ભોડાર. મારી માની છોકરાને હું મારો ભાઈ આમ શો છે ને હું હું એને કેટલું રાખું છું.
પણ એમ નહીં, એ તો નેના છે ને આવી બધી વાતો કરે છે, એને લગીરે શરમ ના આવી એવું કહેતા કે મારા ભાઈ ભિખારી છે એવું?
મોટા ભાઈને ભિખારી કહી ગયું બોલ.
હા.
તા કશો વાંધો નહીં, હું એ તો એની ખબર પાડું.